કેમ છો બધા? ચલો, આજનો વિષય મારો એવો છે કે તમે બધા, હું થોડીક ગીતોની વાત કરીશ ને તો એમને એમ જ ખ્યાલ આવી જશે કે આજે શું શબ્દ પર હું બોલવાની છું. જેમ કે યાદ કિયા દિલ ને કહા હો તુમ, અથવા યાદ આ રહા હૈ તેરા પ્યાર, અથવા યે લમ્હે યે પલ હમ બરસો યાદ કરેંગે, યે મૌસમ ચલે ગયે તો હમ ફરિયાદ કરેંગે, યાદેં યાદ આતી હૈ, અથવા ગઝલનો કોઈ મુક્તક જેમ કે થક ગયા મેં કરતે કરતે યાદ તુજકો, થક ગયા મેં કરતે કરતે યાદ તુજકો, અબ તુજે મેં યાદ આના ચાહતા હું. અથવા ગુજરાતીમાં કહું તો પાન લીલું જોયું ને તમે યાદ આવ્યા, પાન લીલું જોયું ને તમે યાદ આવ્યા, મોસમનો પહેલો વરસાદ. અથવા યાદ તારી વરસાદી, યાદ તારી વરસાદી અને હું એમાં ભીંજાઉં, તું મને ગાયા કરજે, હું તારી ગઝલ થઈ જાઉં. પાંપણને મીચીને, પાંપણને મીચીને કરી લઉં હું કેદ તને. હો સાયબા પલકારા, હો ધબકારા, એક તારા નામે કર્યા સાહેબા. યાદ તારી વરસાદી અને હું એમાં ભીંજાઉં. મને ખાતરી જ છે કે અત્યાર સુધી તમને ખ્યાલ આવી ગયો છે કે આજે હું યાદ ઉપર બોલવાની છું. યાદ ઉપર ઘણું બધું લખ્યું છે, આજે બધું જ તો નહીં, પણ એમાંની બે કવિતા હું તમારી સમક્ષ રજૂ કરું છું. કોઈ જૂની યાદ સાંભળતી હોય, કોઈ જૂની યાદ સાંભળતી હોય, ક્યાંક તરસ પરસ્પર તલસાવતી હોય, કોઈ ઘટા, કોઈ ઘટા મેઘ વરસાવતી હોય, ક્યાંક કૂણી લાગણીઓ પાંગરતી હોય, કોઈ રાત ચાંદની બહેકાવતી હોય, ક્યાંક રાત રાણી ફોરમ ફેલાવતી હોય, કોઈ જૂની યાદ સાંભળતી હોય, ક્યાંક માશુકા સ્મિતથી હરાવતી હોય, કોઈ લહેરકી ઝુલ્ફ રમાડતી હોય, ક્યાંક શિલ્પી પ્રતિભા કંડારતી હોય, કોઈ દિલચસ્પ કવિતા મમળાવતી હોય, ક્યાંક ક્યાંક ગુફ્તગુ રહસ્યો ફેલાવતી હોય, કોઈ જૂની યાદ સાંભળતી હોય, કોઈ શબનમ પુષ્પ પલાળતી હોય, કોઈ શબનમ પુષ્પ પલાળતી હોય, ક્યાંક માં બાળકને થપકારતી હોય, ક્યાંક માં બાળકને થપકારતી હોય, કોઈક અભિપ્સા, કોઈ અભિપ્સા જીવાડતી હોય, ક્યાંક સેજ હરઘડી મોત પોકારતી હોય, કોઈ જૂની યાદ સાંભળતી હોય.
અને આ બીજું જે કાવ્ય રજૂ કરું છું યાદ ઉપર, એ ચંદુભાઈને ખૂબ ગમતું, એટલે આ કવિતા જ્યારે બોલવા જાઉં છું ત્યારે એમને યાદ કર્યા વગર રહી નથી શકતી. આમાં અલગ જ જાતની એક સરખામણી છે બે વસ્તુઓની, જેમ કે આંખ અને આભના. આંખ અને આભના બંને અલગ વરસાદ છે. એક મોસમી, એક કમોસમી ભીનાશ છે. શ્વાસ અને ફૂલોની, શ્વાસ અને ફૂલોની બંને અલગ સુવાસ છે. બાગ નહીં, અત્તર નહીં, પમરાટ છે. ઝુલ્ફ અને મેઘઘટાઓ બંને અલગ અંધકાર છે. ઝુલ્ફ અને મેઘઘટાઓ બંને અલગ અંધકાર છે. એક પૂનમ, એક પૂનમ, એક અમાસ રાત છે. આંખ અને આભના બંને અલગ વરસાદ છે. પગરવ અને પાયલ, પગરવ અને પાયલ બંને અલગ રણકાર છે. સૂર નહીં, તાલ નહીં, આલાપ છે. મિલન અને ક્ષિતિજ, મિલન અને ક્ષિતિજ બંને અલગ મિલાપ છે. એક હકીકત તો એક કલ્પનાની સોગાત છે. આંખ અને આભના બંને અલગ વરસાદ છે. હોઠ અને કંકુ, હોઠ અને કંકુ બંને અલગ રંગત છે. ગુલાલ નહીં, ઢળતી સંધ્યા પણ નહીં, ગુલાલ નહીં, ઢળતી સંધ્યા પણ નહીં, પણ શરમ છે. આંખ અને આભના બંને અલગ વરસાદ છે. દિલ અને ઘરના, દિલ અને ઘરના બંને અલગ સહવાસ છે. એક ભરેલું, એક ભરેલું અને એક ખાલી, એક ભરેલું અને એક ખાલી આવાસ છે. તમે, તમે અને તસવીર, તમે અને તસવીર બંને અલગ વાત છે. આસપાસ નહીં, આસપાસ નહીં, સાથ નહીં, તો પણ તમારી યાદ છે. આંખ અને આભના બંને અલગ વરસાદ છે. તો આજે યાદ વિશે આટલું જ, પણ હું મારી આવતા વખતની મુલાકાતમાં પણ યાદ વિશે જ બોલવાની છું.